ના ના, બે શબ્દ બોલજો.
બે શબ્દ શું? લક્ષ્મીનારાયણ ભગવાન કી જય.
અત્યાર સુધીનું કઈ ખરાબ અનુભવ?
જરાય નથી, બહુ સારું, એ મજા આવી ગઈ.
ક્યાં હુવા હુવાની વ્યવસ્થા નથી કરી?
તો એમને સારું લાગે આવે બધા બેસવાને, આવે વાતો કરવાને ક્યારે મળે? સુવાનું તો ઘરે છે જ.
તમારું ક્યાં રહેવાનું?
અમારું શિવણી.
શિવને? હા, બરાબર બરાબર, સમજી ગયો. કેવું લાગેલું આજના પ્રોગ્રામ?
બહુ સુંદર, એટલો મસ્ત લાગે છે. ભગવાનને કઈ આવો તમારા દીકરાને એવો સંસ્કાર દે ને હજી હજી આવા આવા બધા આવા પ્રોગ્રામ કરે.
માવતર બધાને એકબીજાને મળે, ભોયાણા થાય,
અમે કેટલા પરિવાર ભેગા મળ્યા, આ બધા મારી બધી સખીઓ મળી બધી, આવું સુંદર, ખૂબ મજા આવી ગઈ, આનંદ આવ્યો. મારા દીકરાને ઘણો ઘણો સો વર્ષ જીવાડે ભગવાન.
બોલો ભાવના ભાભી. બે શબ્દ.
ના ના, ના ના.
અરે કાંઈક તો બોલો.
તમને ભગવાન એવા આશીર્વાદ આપે કે લોકોને એવા આશીર્વાદ આપે કે દર સાલ લોકોને આવી રીતે ફરાવતા રહો.
હે માસી, મજા આવી?
હા, હો, બહુ મજા આવી. માતાજીના દર્શન કર્યો અને આવી એકદમ ઠંડી મજા આવી. જમવાનું સરસ હતું, ગાય માતાઓ જોયું, બહુ મજા આવી ગયો. આવા પ્રોગ્રામ કરતા રહેજો વારે વારે.
ડેમમાં ગયા હતા, નાવાની ઈચ્છા થઈ?
હા, ત્યાં ઈચ્છા થઈ ગઈ હો, બહુ જ ઈચ્છા થઈ ડેમમાં. એમ થયું હમણાં જ નાઈ લઈ, બહુ મજા આવી.
કાંઈ કચાશ, કાંઈ સજેશન?
ના ના, યુવક મંડળના ભાઈઓમાં કઈ કચાશ રહેવા છે જ નહીં.
તમે યુવક મંડળના સહમંત્રીઓ, તમે ના કહેશો?
ભાઈઓની વાત થઈ.
જય લક્ષ્મીનારાયણ.
કેવું કાંઈ મજા?
મજા આવી, બહુ મજા આવી.
હવે આ સ્પેશિયલ છે, હા, મહિલા મંડળના પ્રમુખ છે, હે યુવા મંડળના પ્રમુખના મમ્મી થાય.
હા, સ્પેશિયલ ને બોલાવો.
તમારું શું મંતવ્ય છે આજના પ્રોગ્રામ વિશે?
પ્રોગ્રામ વિશે તો બહુ સરસ આયોજન કર્યું છે તમે લોકોએ, ને લક્ષ્મીનારાયણ સમાજ આટલા ઊંચા કુળની મળી છે તો આપણે બહુ સરસ પ્રોગ્રામ ગોઠવ્યો. માતાજીના આશીર્વાદ લેવાનું. હમણાં આવા કપરા કાળમાં જે આવું તમને યુવાન લોકોને જે તમને ભગવાને સદબુદ્ધિ આપી છે અને અમને માવતરની યાત્રા કરાવી છે, એનું ફળ સદા તમને મળતું રહે અને અમારા આશીર્વાદ પણ મળતા રહે, બસ એ ભાવના સાથે બસ.